નમસ્કાર. 4 દિવસનું ચાંદરણું, હવે અફસોસની ધારા. જવાહર ચાવડા કોંગ્રેસના એક સમયના દિગ્ગજ નેતા આજે ક્યાં છે? જવાહર ચાવડા કોંગ્રેસના મોટા નેતાઓમાં સામેલ હતા, આજે ક્યાં છે? માણાવદર બેઠક પરથી પણ જવાહર ચાવડા હારી ચૂક્યા છે અને હવે જવાહર ચાવડા ન તો કોંગ્રેસના રહ્યા છે ન તો ભાજપના. આવી સ્થિતિ લાગે છે જવાહર ચાવડા માટે પેદા થઈ છે અને આ જ કારણોસર જવાહર ચાવડા લાગી રહ્યું છે કે નારાજ ચાલી રહ્યા છે. જવાહર ચાવડાની નારાજગીના સમાચાર હાલ ચર્ચામાં છે. તેઓ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે. નારાજ થવાનું કારણ શું છે? તેમનો ઇતિહાસ શું રહ્યો છે? શા માટે કોંગ્રેસમાં તેઓ દિગ્ગજ નેતામાં સ્થાન પામતા હતા? ભારતીય જનતા પાર્ટી શા માટે જોઈન કરી અને હાલ શા માટે પછતાઈ રહ્યા છે? આ તમામ પર વાત કરવી છે, પરંતુ અત્યારે જે મુખ્ય સમાચાર છે એ સમાચાર છે કે જવાહર ચાવડા ગેરહાજર રહ્યા છે. કયા કાર્યક્રમમાં? તો મનસુખ માંડવિયા તેના જ મત વિસ્તારમાં આવ્યા અને જવાહર ચાવડા ગેરહાજર રહ્યા. મનસુખ માંડવિયા ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતા, સ્વાસ્થ્ય મંત્રી કેન્દ્રીય અને તેમની રાજ્યસભાની ટર્મ હજુ પૂરી થઈ છે. આવા દિગ્ગજ નેતાને આવકારવા માટે નેતાઓ તરસતા હોય છે. તેની સામે સારા દેખાવા માટે નેતાઓ અવસર ચૂકતા નથી, પરંતુ જવાહર ચાવડા ગેરહાજર રહ્યા. એની પાછળ કેટલાય કારણો છે, તેની વિશે ચર્ચા કરવી છે. પરંતુ તેના પોસ્ટરો વાયરલ થયા કે જવાહર ચાવડા મનસુખ માંડવિયાનું સ્વાગત કરે છે. લોકોને થયું કે જવાહર ચાવડા જે પ્રમાણે હતા એ પ્રમાણે છે, જે નારાજગીના સમાચાર છે તે ખોટા છે. પરંતુ મનસુખ માંડવિયા ત્યાં પહોંચ્યા તો સ્થિતિ કઈ અલગ હતી. જવાહર ચાવડા દેખાતા નહોતા. આવશે, 10 મિનિટમાં આવશે, 15 મિનિટમાં આવશે, બસ સાહેબ આવે જ છે તેવું કાર્યકર્તાઓ કહેતા રહ્યા અને જવાહર ચાવડા આવ્યા જ નહીં. અંતે મનસુખ માંડવિયાને સમાચાર મળે છે કે જવાહર ચાવડા નથી આવવાના, તેમને કોઈ કારણોસર કામ આવી પડ્યું છે અને હવે તેઓ નથી આવવાના.
મનસુખ માંડવિયા દિગ્ગજ નેતા છે, ભાજપ સંગઠનમાં સારી પકડ ધરાવે છે. ખબર પડી જાય કે શા માટે નથી આવવાના, શું ચાલી રહ્યું છે. ખેર, મૂળ મુદ્દો જવાહર ચાવડાનો છે. આ જવાહર ચાવડા કે જેઓ માણાવદર બેઠક પર વર્ષોથી કોંગ્રેસમાં ચૂંટાઈને આવ્યા, 1990માં ચૂંટાયા માણાવદરમાં, 1995-98માં હાર્યા. આમ છતાં પણ કોંગ્રેસે તેના પર વિશ્વાસ કર્યો, ત્યારબાદ તે તેના વિશ્વાસ પર ખરા ઉતર્યા. 2007, 2000 ને 2012 અને 2017 હેટ્રિક મારે છે અને વિધાનસભા ચૂંટણીમાં જીતે છે. પરંતુ પછી શું થાય છે? પછી આ જવાહર ચાવડા કે જેના પર કોંગ્રેસે આટલો વિશ્વાસ કર્યો, એ જવાહર ચાવડા કોંગ્રેસ સાથે દગો કરે છે, કોંગ્રેસને અલવિદા કહે છે. જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. માણાવદર સીટ પર પેટા ચૂંટણી થાય છે અને આ પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણી સામે જવાહર ચાવડાની જીત થાય છે. જવાહર ચાવડાની જીત થતા જવાહર ચાવડા ખુશ હતા, ભારતીય જનતા પાર્ટીમાં પણ આવી ગયો, માણાવદર બેઠક પણ મળી ગઈ, પરંતુ તેને ખબર નહોતી કે આવનાર સમયમાં શું થવા જઈ રહ્યું છે. માણાવદર બેઠકની જનતા કઈ અલગ વિચારી રહી હતી. માણાવદર બેઠકની જનતાએ કઈ અલગ મૂડ બનાવ્યો હતો. 2019ની પેટા ચૂંટણીમાં જીતાડે છે, પરંતુ 2022 આવતા આવતા માણાવદરની જનતા પોતાનો રૂખ બદલે છે. ભારતીય જનતા પાર્ટી ફરી જવાહર ચાવડા પર વિશ્વાસ કરે છે, તેને બેઠક આપે છે, માણાવદર ટિકિટ આપવામાં આવે છે. તેની સામે અરવિંદ લાડાણી કોંગ્રેસના, પરંતુ જવાહર ચાવડા હારી જાય છે. અરવિંદ લાડાણી કે જેઓ સાદાઈથી રહેવા માટે જાણીતા છે, તેની સામે જવાહર ચાવડા દિગ્ગજ નેતા હારી જતા જવાહર ચાવડાની થૂ થૂ થાય છે. આટલું થયું, માણાવદર બેઠકનો ક્લાઇમેક્સ પૂરો નહોતો થયો, રાજકીય ગરમાવો હજુ આવવા જઈ રહ્યો હતો અને ત્યારબાદ થાય છે મોટો ધડાકો. હજુ થોડા સમય પહેલાની જ વાત કે અરવિંદ લાડાણી જેઓ 2022માં કોંગ્રેસથી જીત્યા હતા, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. માણાવદર બેઠકમાં પેટા ચૂંટણી થશે અને સ્વાભાવિક છે કે આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અરવિંદ લાડાણીને જ ટિકિટ આપશે. અરવિંદ લાડાણીને ટિકિટ આપશે તો આ તમામ પરિસ્થિતિ વચ્ચે જવાહર ચાવડાનું શું થશે? જવાહર ચાવડા એ વિચારમાં પડી ગયા છે કે હું ભાજપમાં આવ્યો, પેટા ચૂંટણી જીત્યો, પરંતુ 2022માં હારી ગયો અને જે મારી સામે જીત્યા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને હવે તેઓ ભાજપથી લડશે. હવે તેઓ કોંગ્રેસમાં જઈ શકે તેવી સ્થિતિ નથી. હવે તેઓ મૂંઝવણમાં છે, કરવું તો કરવું શું? છેલ્લા ઘણા સમયથી આ જ કારણોસર જવાહર ચાવડા નારાજ ચાલી રહ્યા છે, મૂંઝવણમાં છે.
એમણે જ્યારે આ પ્રકારનો નિર્ણય કર્યો ત્યારથી જ લોકો કહી રહ્યા હતા કે જવાહર ચાવડાને તેના મત વિસ્તારના લોકો દગો ન આપે, જે પ્રમાણે તેણે કોંગ્રેસને આપ્યો. પરંતુ હવે હુકુમનો ઇક્કો, પડદા પાછળનો ખેલાડી કહો કે પછી મુખ્ય ઉમેદવાર, એ છે અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણીએ ખેલ પાડી દીધો છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, તેઓ જ ઉમેદવાર હશે પેટા ચૂંટણીમાં કે માણાવદરની. પરંતુ લોકો પૂછી રહ્યા છે કે તો જવાહર ચાવડાનું શું થશે? જવાહર ચાવડા શું એ નેતાઓમાં સામેલ થઈ જશે કે જેઓ પક્ષ પલટો કરે છે અને ત્યારબાદ ખોવાઈ જાય છે? આ ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી તમારી પર વિશ્વાસ કરે છે, તમને ટિકિટ આપે છે, તમને ચાન્સ આપે છે, પરંતુ જો પરફોર્મન્સ ના આપી શકો તો અન્ય ઉમેદવારોની લાઈન મોટી હોય છે. ભારતીય જનતા પાર્ટીએ અરવિંદ લાડાણીને હવે આગળ કરવાનું નક્કી કરી લીધું છે. મનસુખ માંડવિયાને શું નુકસાન થશે? આમ તો મનસુખ માંડવિયાને નુકસાન થઈ શકે તેટલું નથી, કારણ કે માણાવદર એક બેઠક છે કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ચૂંટાઈને આવ્યા હતા, તે પણ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. એટલે માણાવદર બેઠક ચાલો નુકસાન કરે તો પણ જે પોરબંદર લોકસભાની અંદર બીજી બેઠકો આવે છે, પોરબંદર વિધાનસભા અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાઈ ગયા, ત્યાંના લોકો પણ અને અર્જુન મોઢવાડિયાના સમર્થકો પણ ભારતીય જનતા પાર્ટી તરફ રહેશે લોકસભામાં. બાબુ બોખરિયા તેઓ દિગ્ગજ નેતા છે ત્યાંના, તેના સપોર્ટર પણ ભારતીય જનતા પાર્ટીના છે, એટલે તે પણ વડાપ્રધાન મોદીને મત આપશે. વાત રહી કુતિયાણાની, સમાજવાદી પાર્ટીના નેતા, અત્યારના સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા કાંધલ જાડેજા, જેઓ પહેલા કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવતા હતા, તેઓ પણ ક્રોસ વોટિંગ કરી ચૂક્યા છે, તેના વિસ્તારમાંથી પણ ભાજપને મત જઈ શકે છે. વાત રહી ગોંડલની, ગોંડલ ભારતીય જનતા પાર્ટીનો જ છે. જયરાજસિંહ જાડેજાના પત્ની ગીતાબા જાડેજા ચૂંટાતા આવ્યા છે. 2022માં ચૂંટાયા, 2017માં ચૂંટાયા, 2012માં જયરાજસિંહ જાડેજા પોતે ચૂંટાયા. જયરાજસિંહ જાડેજા અને રીબડા પરિવાર વચ્ચેના શબ્દ પ્રહાર ચાલતા રહેતા હોય છે, પરંતુ ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીને કોઈ મુશ્કેલી નથી. ધોરાજી બેઠક, એ ધોરાજી બેઠક કે જે 2017માં કોંગ્રેસ પાસે હતી, લલિત વસોયા ધારાસભ્ય હતા, એ પણ આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. જેતપુર બેઠક રાદડિયા પરિવારની બેઠક, વર્ષોથી જયેશ રાદડિયા ચૂંટાતા આવ્યા છે, તેના પિતા વિઠ્ઠલ રાદડિયાનું કામ બોલે છે, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી નથી. કેશોદ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે, ત્યાં પણ મુશ્કેલી નથી. એટલે કે પોરબંદર લોકસભાની અંદર આવતી કેશોદ બેઠક હોય, પોરબંદર પોતે બેઠક હોય, ધોરાજી બેઠક હોય, જેતપુર બેઠક હોય, કુતિયાણા બેઠક હોય, ગોંડલ બેઠક હોય, આ તમામ બેઠક અને માણાવદર બેઠક હોય, આ તમામ બેઠક જે 7 વિધાનસભા છે, તમામ 7 વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. થોડો ઘણો ફટકો પડશે, કારણ કે જે મૂળ વોટરો છે એ પછી ઉમેદવાર બદલાય કે પછી એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં જાય, એ કોંગ્રેસને વફાદાર રહેતા હોય છે, જોતા આવ્યા છીએ. પરંતુ આવનાર સમયમાં મનસુખ માંડવિયાને નુકસાન ઓછું બતાઈ રહ્યું છે. પરંતુ જવાહર ચાવડા શું કરશે? જવાહર ચાવડા શું ફરી કોંગ્રેસમાં જોડાશે? શું જવાહર ચાવડા કે એ વ્યક્તિ કે જેણે કોંગ્રેસને માણાવદર બેઠક પર આમને મૂકી દીધી હતી અને પોતે ભાજપમાં જોડાઈ ગયા હતા, પોતે કોંગ્રેસની સ્થિતિ માણાવદર બેઠકમાં બગાડવાનું કામ કર્યું હતું, એને શું કોંગ્રેસ ફરી પોતાના પક્ષમાં લેશે? ઘર વાપસી કરવી હશે તો તેને ઉપરથી હાઈકમાન્ડ ગ્રીન સિગ્નલ આપશે. માણાવદર બેઠક પર આવનાર સમયમાં શું થાય છે પેટા ચૂંટણીમાં એ જોવાનું રહ્યું. બની શકે કે જવાહર ચાવડા કોંગ્રેસમાં પણ ના જાય, ભાજપમાં પણ છે પરંતુ ટિકિટ ના આપવામાં આવે એટલા માટે અપક્ષ ઉમેદવારી કરે અને જીતના સમીકરણો પણ સાધે. આ પણ સમીકરણો બંધ બેસી રહ્યા છે. સમીકરણો તો એ પણ કહે છે કે પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણીને કાપી ભારતીય જનતા પાર્ટી જવાહર ચાવડાને પણ ઉતારી શકે, પરંતુ આની શક્યતા 0.1% જ છે. અરવિંદ લાડાણીનું નક્કી છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે જવાહર ચાવડા શું કરશે? તમારું શું કહેવું છે? જવાહર ચાવડાએ શું પોતાના પગ પર કુહાડો માર્યો? શું જવાહર ચાવડા આજે પછતાઈ રહ્યા છે? શું જવાહર ચાવડાને ફરી કોંગ્રેસમાં જોડાઈ જવું જોઈએ? શું જવાહર ચાવડા અપક્ષ ઉમેદવારી કરશે કે પછી તેને કરવી જોઈએ? આ તમામ સવાલો છે. જવાહર ચાવડાનું આ રાજકીય ગણિત આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં લખો. આવનાર સમયમાં porbandar lok sabhaમાં, માણાવદર વિધાનસભામાં જવાહર ચાવડા ફેક્ટર કેટલું મહત્વનું સાબિત થશે એ પણ લખો. આ વિડીયો કેવો લાગ્યો એ પણ જણાવજો. આપના અભિપ્રાયની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરી આપનો અભિપ્રાય આપવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.